અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે પર પુનઃ ટ્રાફિક જામ જોવા મળ્યો હતો. સુરત તરફ જતી લેનમાં મોતાલી પાટિયા સુધી વાહનોની લાંબી કતાર જોવા મળી હતી. ત્યારે ટ્રાફિક જામની સમસ્યાના કારણે સવારના સમયે જતા નોકરિયાત વર્ગ મુશ્કેલીમાં મુકાયો હતો. અવારનવાર હાઈવે ઉપર થતા ટ્રાફિક જામના પગલે અંકલેશ્વર પાનોલી જીઆઈડીસીમાં જતા નોકરિયાતો એ તોબા પુકારી ઉઠ્યા છે. સતત પેચવર્કની કામગીરી ચાલી રહી હોવાના કારણે ટ્રાફિક અવરોધાઈ રહ્યો છે. નેશનલ હાઈવે નંબર 48 પર અંકલેશ્વર નજીક ફરી એકવાર ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અંકલેશ્વર નજીક હાઈવે પર 4થી 5 કિલોમીટર સુધી વાહનોની લાંબી કતાર લાગી છે. ટ્રાફિક જામના પગલે અનેક વાહન ચાલકો અટવાયા હતા. સુરત તરફ જતી લેનમાં અંકલેશ્વરથી વાલિયા ચોકડીથી રાજપીપળા ચોકડી થઈ મોતાલી પાટિયા સુધી ટ્રાફિક જામ જોવા મળી રહ્યો છે. ટ્રાફિક વિભાગના પોલીસ કર્મચારી વાહન વ્યવહાર પૂર્વવત કરવા કવાયત શરૂ કરી છે. જિલ્લામાં નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા ચોમાસા બાદ તૂટેલા રોડનું સુરતથી લઈ વડોદરા સુધીમાં ભાગમાં પેચવર્કની કામગીરી ચાલી રહી છે, જેને લઈ કામ ચાલતું હોય ત્યાં રોડ સિંગલ ટ્રેક થઈ જાય છે. ત્યારે વાલિયા ચોકડી નજીક આમલા ખાડી બાદ બ્રિજ પર અન્ય માર્ગ હાલ પેચવર્ક થતાં ટ્રાફિક સર્જાઈ રહ્યો છે. નેશનલ હાઈવે પર અવારનવાર ટ્રાફિક જામની સમસ્યા સર્જાતા સવારના સમયે અંકલેશ્વર અને પાનોલી જીઆઈડીસીમાં જતા નોકરિયાત વર્ગ ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ટ્રાફિક જામના કારણે સમયસર પહોંચી શકાતું ન હોવાથી નોકરિયાત વર્ગ તોબા પુકારી ઉઠ્યા છે. ત્યારે આ ટ્રાફિક જામની સમસ્યાનો અંત વહેલી તકે આવે તેવી લાગણી પ્રવર્તી છે.